નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, લોકસભા ચૂંટણી કે જે હવે ગણતરીના દિવસો હવે તેમાં બાકી રહ્યા છે અને તેની પહેલાં આપણે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે જે પ્રકારનો માહોલ છે, વિરોધનો વંટોળ કે જે જે કાર્યકર્તાઓ છે તેમાં જ આ વખતે જોવા મળ્યું છે અને આવું ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટીમાં ખૂબ જ ઓછું જોવા મળે છે, જે પછી નહિવત જોવા મળે છે. અને Gujarat માં આપણે વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીનો ગઢ પણ કહેવાય છે કે સતત છવ્વીસે છવ્વીસ લોકસભા બેઠક કે જે બે ટર્મથી જે જીતતા આવ્યા છે ને આ સિવાય વિધાનસભાની વાત કરીએ તો પચીસ વર્ષ કરતાં વધારેનો સમય કે જે Gujarat વિધાનસભામાં પણ ભારતીય જનતા પાર્ટીનો છે. પરંતુ આવો અત્યારે જે પ્રકારનો માહોલ છે વિરોધનો તેવો ભૂતકાળમાં આપણે જોયો નથી. અત્યારે એક સાથે છ થી સાત બેઠકોની જે પ્રકારે એક સાથે ચર્ચાઓ ચાલી કે અહીંયા ઉમેદવાર બદલવું પડે. સૌથી પહેલાં વડોદરાથી જ્યાંથી શરૂઆત થઈ, ત્યારબાદ સાબરકાંઠા, રાજકોટ, આ સિવાય વલસાડની વાત કરીએ, સુરેન્દ્રનગરની વાત કરીએ, આ તમામ બેઠકો પર અત્યારે વિરોધ ચાલુ થઈ ગયો છે. સમાજ બહાર નીકળ્યા છે તો ક્યાંક જે કોંગ્રેસમાંથી આવેલા નેતાઓ છે તેમને ઉચ્ચ સ્થાન મળી રહ્યું છે અને જે વર્ષો જૂના કાર્યકરો છે તેમને કોઈ સ્થાન નથી મળતું. તેના કારણે કાર્યકર્તાઓ કે ખુલીને આ વખતે બહાર આવી રહ્યા છે. સાથે વાત કરીએ કોંગ્રેસની તો આ વખતે પક્ષ પલટો ચોક્કસથી કોંગ્રેસ માટે એક ચિંતાનો વિષય બન્યો છે, પરંતુ જે ટિકિટ બાબતે કોઈ બવાલ હોય કે પછી ઝઘડો હોય એવું આ વખતે હજી સુધી કોંગ્રેસમાંથી વધુ સામે નથી આવ્યું. તો કોંગ્રેસમાં જે પ્રકારે આપણે વાત કરીએ તો સ્થિતિ થોડી કુલ છે, પરંતુ જે બીજી તરફ ભારતીય જનતા પાર્ટીની વાત કરીએ તો વિરોધના સૂર છે. તો આ બંને બાબતો વિશે વાત કરીશું. ભૂતકાળમાં આપણે જોયું છે કોંગ્રેસમાં ટિકિટ બાબતે જે ઝઘડો સામે આવ્યો હોય ખુલીને, ત્યારબાદ કાર્યાલયોમાં તોડફોડ પણ સામે આવી હોય. આપણે પછી Gujarat ની વાત કરીએ કે પછી મધ્યપ્રદેશના ભોપાલની વાત કરીએ કે જ્યાં થોડા વર્ષો પહેલાં ત્યાં પણ જે ચૂંટણી બાબતે પણ જે આવી ઘટનાઓ સામે આવી હતી. અમદાવાદની વાત કરીએ તો ત્યાં પણ જે પ્રકારે ઘટનાઓ બની છે, તે પછી કોઈપણ ચૂંટણી હોય તેમાં કોંગ્રેસમાં ટિકિટ બાબતે ઝઘડો કે કાર્યાલયમાં તોડફોડ કે પછી એવી ઘટનાઓ આપણે જોઈ છે. હવે ભાજપમાં પણ આવી રહી છે. એટલે કે રાજનીતિ જે પ્રકારે કહી શકાય કે ચૂંટણી જેમ જેમ વર્ષો વીતતા જાય છે તેમ તેમ ચૂંટણીઓ પણ બદલાતી ગઈ છે. ઉમેદવારોની વાત કરીએ તો સેવા અને સમર્પણના ભાવ સાથે જે વાતો તો એવી કરતા હોય છે, પરંતુ તેવો ભાવ નથી હોતો, માત્ર સત્તાની જ લાલસા હોય છે અને તે જ સત્તાની લાલસાના કારણે હવે આ જે ઝઘડાઓ છે તે પણ વાત સામે આવતી હોય છે, વિરોધ છે તે પણ વધુને વધુ સામે આવતો હોય છે. આ જ તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે યોગેશભાઈ ચુડગર અને સાથે જ આપણી સાથે અરવિંદભાઈ ચોબનપુત્રા, બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. યોગેશભાઈ, સૌથી પહેલાં જે શરૂઆત કરીએ આપનાથી, જે પ્રકારે મેં વાત કરી અત્યારે ભાજપમાં જેવી સ્થિતિ છે, વર્ષો પહેલાં જે પ્રકારે ગઈ લોકસભાની ચૂંટણીની વાત કરીએ કે પછી અન્ય ચૂંટણીઓની વાત કરીએ, કોંગ્રેસમાં આપણે જોયું છે ટિકિટ બાબતે ઝઘડો ખુલીને સામે આવ્યો હોય, બે જૂથ પડી ગયા હોય, આંતરિક વિવાદ સામે હોય, બહુ ચર્ચાઓ આપની સાથે પણ કરી છે આ પ્લેટફોર્મ થકી.
કાર્યાલયોમાં તોડફોડની સ્થિતિ, જે મેં વાત કરી કે મધ્યપ્રદેશના ભોપાલની પણ જે ઘટના અગાઉ બની ચૂકી છે, દિગ્વિજયસિંહ જે પ્રકારે જે ભૂતકાળની ઘણી બધી ઘટનાઓ છે, હવે ભાજપમાં પણ એવી સ્થિતિ છે. શું કહેશો ભાજપની અને કોંગ્રેસની આ સ્થિતિને લઈને?
ભારતની લોકશાહી વિશ્વભરમાં પ્રસિદ્ધ છે અને સૌથી મોટો લોકશાહી દેશ તરીકે ભારતનું નામ હતું હતું શબ્દ હું વાપરું છું. હવે કોંગ્રેસમાં જ્યારે પણ ટિકિટોની વાત આવે ત્યારે મેં તો એવી વાત પણ સાંભળી હતી કે ટિકિટ લેવા માટે પાર્ટીને પૈસા આપવા પડે. એને બદલે અત્યારે કોંગ્રેસની પરિસ્થિતિ એવી થઈ ગઈ છે ધીમે ધીમે કે કોંગ્રેસને ઉમેદવારો શોધવા પડે છે, દીવો લઈને શોધવા જાય અને કેટલા બધા નેતાઓએ કોંગ્રેસમાંથી ના પાડી કે અમારે નથી ઉભા રહેવું. માત્ર Gujarat ની વાત નથી, આખા દેશમાં તમે બધે જુઓ તો કોંગ્રેસમાંથી કોઈ ઉભા રહેવા તૈયાર નથી, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સામે ઉભા રહેવું બહુ મુશ્કેલ છે. અને જો ઉભા રહેવાનું હોય ચૂંટણીમાં તો માત્ર હારવા માટે ઉભા રહેવાનું જ હોય તો પછી શા માટે ઉભા રહેવું? તમે Gujarat ની વાત કરો તો ભરતસિંહથી માંડીને એવા કેટલા બધા નેતાઓએ ના પાડી અને મોઢવાડિયા જેવા તો આખા વંડી ઠેકીને સીધા ભાજપમાં જતા રહ્યા. એટલે કોંગ્રેસમાં જે અસંતોષ હોય, જૂથબંધી હોય અથવા તો ભવિષ્ય એનું કોંગ્રેસનું કંઈ દેખાતું જ ના હોય એ પરિસ્થિતિ હતી. ત્યારે અત્યારે ભારતીય જનતા પાર્ટી Gujarat માં એમનું રાજ ચાલે છે, બે હજાર સત્યાવીસ સુધી તો વાંધો નથી, એકસો છપ્પન સીટનું મત છે એમની પાસે. દિલ્હીમાં પણ માનનીય નરેન્દ્રભાઈ વડાપ્રધાન બેઠા છે, એટલે એને પણ એવું લાગે છે કે બે હજાર ચોવીસમાં કોઈ વાંધો નહીં આવે. બે હજાર ચૌદમાં, બે હજાર ઓગણીસમાં બહુ સરળતાથી એકદમ ચોખ્ખી બહુમતી મળી હતી, એટલે એમને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટીને કોઈ વાંધો ના આવે. પણ ભારતીય જનતા પાર્ટી એક શિસ્તબદ્ધ અને કેડરબદ્ધ પાર્ટી ગણાય, એટલે હાઈકમાન્ડ અથવા તો પાર્ટી જે કંઈ કે એનું દરેક જણા એનું માન રાખે. પણ એ એક જાતનું આવરણ હતું. હવે એ આવરણ આજે ખસી ગયું છે બે હજાર ચોવીસમાં. તમે Gujarat ની વાત કરો કે બીજે પણ, તો ત્યાં આગળ હવે શિસ્ત જેવું કંઈ રહ્યું નથી. હાઈકમાન્ડ જે કંઈ ઓર્ડર આપે અથવા આદેશ આપે એને માનવો એવું જે પહેલા હતું, અને એની સામે કોઈ અવાજ ના કરાય, એની સામે કોઈ વિરોધ ના કરાય. એને બદલે આજે તો ઠેર ઠેર વિરોધના પ્રદર્શનો થઈ રહ્યા છે. જેને ટિકિટ નથી મળી એ લોકો બૂમાબૂમ કરી રહ્યા છે. અને કોંગ્રેસમાંથી આવેલા ભારતીય જનતા પાર્ટીમાં તાજા તાજા આવેલા એવા નેતાઓને ટિકિટ મળતી હોય અને ત્રીસ ત્રીસ વર્ષો સુધી ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા પરસેવો પાડ્યો હોય, જૂતા ઘસી નાખ્યા હોય, એવા લોકોને એક કોરાણે મૂકવામાં આવ્યા અને એને કારણે એમને અસંતોષ થયો કે ભાઈ અમે આટલા વર્ષોથી પાર્ટીમાં આટલી મહેનત કરીએ છીએ અને અમને ટિકિટ ના મળે, અમને કોઈ સ્થાન ના મળે. અને આ ગઈકાલના આવેલા, તમે અર્જુન મોઢવાડિયાની વાત કરો તો હજુ ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા ને એમને એક મહિનો થયો અને એમને એક ટિકિટ મળી ગઈ. Gujarat ની પાંચ પેટા ચૂંટણીમાં પાંચે પાંચ નોન બીજેપી એવા કોંગ્રેસમાંથી આયાત થયેલા લોકોને ટિકિટ મળી જાય તો પછી આટલા વર્ષો સુધી ભારતીય જનતા
એટલે જ જવાહર ચાવડા કદાચ નારાજ છે, કારણ કે સીએમનો કાર્યક્રમ હતો તે દિવસે પણ ગેરહાજર હતા જવાહર ચાવડા, જે અરવિંદ લાડાણીને ટિકિટ મળી છે એટલે
હાજી એટલે પરિસ્થિતિ એ છે કે નાના મોટા બધા કાર્યકરોમાં જે લોકો ટિકિટની અપેક્ષા રાખતા હતા અથવા તો જે લોકો એક્સ ઉમેદવારના સમર્થકો હતા એ બધામાં રોષ છે કે આ ટિકિટ અમને મળવી જોઈએ. તમે Gujarat ની વાત કરો તો શરૂઆત થઈ વડોદરામાં. ડોક્ટર રંજનબેન ભટ્ટને જયારે ટિકિટ આપવામાં આવી, ગયા વખતે પાંચ લાખની સરસાઈથી જીત્યા હતા, પણ આ વખતે ફરી એમને ટિકિટ આપવામાં આવી ત્યારે ડોક્ટર જ્યોતિબેન પંડ્યાએ વિરોધ કર્યો. વડોદરાના મેયર હતા, કેટલા વર્ષોથી પાર્ટીમાં મહેનત કરતા હતા, આજે એમને ફરી ટિકિટ ના મળી અને રંજનબેનને ફરી ટિકિટ આપવામાં આવી ત્યારે ત્યાં વિરોધ થયો અને એ વિરોધના પરિણામે ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં પહેલી વાર જાહેર થયેલા ઉમેદવારને બદલવા પડે અને રંજનબેનને બદલે ડોક્ટર હેમાંગ જોશીને ત્યાં રાખવામાં આવ્યા. હવે આ હેમાંગ જોશી ફક્ત ત્રણ વર્ષથી પાર્ટીમાં આવ્યા છે, એ પહેલા પાર્ટીમાં નહોતા. ત્યારે વર્ષોથી પાર્ટીમાં હોય એને તમે ટિકિટ ના આપો ને આવાને આપો. આવો અસંતોષ માત્ર વડોદરાથી શરૂ થયો પણ બધે જ ફેલાયો છે. સાબરકાંઠાની વાત કરો, અમરેલીની વાત કરો, ભાવનગર, અરે પોરબંદરમાં એવો વિરોધ થયો છે કે મનસુખ વસા આઈ એમ સોરી માંડવિયાને જે ટિકિટ આપવા જે ટિકિટ આપવામાં આવી એ પોરબંદરના તો છે જ નહીં. તો પોરબંદરમાં આટલા વર્ષો સુધી મહેનત કરનારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, નેતાઓ એ બધાને સાઇડલાઇન કરીને સીધી તમે મોઢવાડિયાને ટિકિટ આપો ત્યારે અસંતોષ થાય એ સ્વાભાવિક છે. તો આ જે અસંતોષનો ચરુ અત્યારે એટલો બધો ઉકળી રહ્યો છે Gujarat માં અને ભારતભરમાં. આપણે પેલા રાજપૂતો અથવા ક્ષત્રિયોના વિરોધની વાત પછી કરીશું, પણ આવો બધો જો વિરોધ થતો હોય તો અત્યારે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી, કારણ કે કોંગ્રેસ વર્ષો જૂનો પક્ષ છે એટલે એનું નામ લઈએ છે, પણ હવે એ તો પેલા India ગઠબંધનમાં જોડી ગયો છે અને India ગઠબંધનમાં તો પરિસ્થિતિ એવી છે કે કોઈ કોંગ્રેસને ટિકિટ આપવા તૈયાર નથી. તમે વેસ્ટ બંગાળની વાત કરો કે યુપીની વાત કરો કે બિહારની વાત કરો, ત્યાં બાકીના જે એમના સાથી પક્ષો છે એ કોંગ્રેસને જગ્યા આપવા તૈયાર નથી, એટલે ત્યાં પણ આ પરિસ્થિતિ છે. એટલે અત્યારે લોકશાહીમાં આ જે ચૂંટણી થઈ રહી છે બે હજાર ચોવીસની, એમાં તંદુરસ્તી જેવું કશું નથી એવું મારું અવલોકન છે.
પ્રકારે હવે કોંગ્રેસની પણ વાત કરીએ અરવિંદભાઈ, જે કોંગ્રેસની આપણે વાત કરીએ તો જે વિધાનસભાની ચૂંટણી જે બે હજાર સત્તરની આપણે વાત કરીએ તેની પહેલાં પણ જે પ્રકારે ટિકિટને લઈને દિનેશ બાંભણિયા કે જેમના દ્વારા જે ભરતસિંહ સોલંકીના જે ઘરે તોડફોડ કરવામાં આવી હતી, આ સિવાય જે અન્ય ચૂંટણીની વાત કરીએ ત્યાં કાર્યાલયોમાં પણ આપણે તોડફોડ જોઈ છે. ત્યારે કોંગ્રેસની સ્થિતિની વાત કરીએ, અત્યારે ઉમેદવારો બાબતે પણ કોકડું ગૂંચવાયેલું છે. જે પાંચથી છ બેઠકો છે કે જ્યાં હજી પણ કોંગ્રેસ માટે કોકડું ગૂંચવાયેલું છે. ઋષિકેશ પટેલે કહ્યું છે કે કોંગ્રેસને ઉમેદવાર મળતા નથી અને છેલ્લી ઘડીએ જ્યારે અંતિમ દિવસ આવશે ત્યારે ગમે તેનું નામ નાખી દેશે. શા કારણે કોંગ્રેસનું કોકડું હજી પણ ગૂંચવાયેલું છે? ભારતીય જનતા પાર્ટી જેનો વિરોધ તો નથી પણ ઉમેદવાર પણ નથી મળી રહ્યા.
તદ્દન સાચી વાત છે. કોંગ્રેસની પરિસ્થિતિ અત્યારે ખૂબ જ કથળેલી દેખાય છે, કારણ કે કોંગ્રેસ આગળ ઉમેદવારો નથી. એના બે ત્રણ કારણો છે. પ્રથમ કારણો તો કે કેન્દ્રીય નેતાગીરીએ છે ને Gujarat પ્રત્યે જે પ્રમાણનું વર્તન હોવું જોઈએ Gujarat ના કેન્ડિડેટ્સ માટે કે Gujarat ની જે કંઈ અપેક્ષા હોય એ અપેક્ષાઓ કે સ્થાનિક કાર્યકરોની હોય કે નેતાઓની હોય એના તરફ એ લોકો પૂરું ધ્યાન આપતા નથી. બીજી વસ્તુ કે અહીંયા પણ આપણે આમ ચર્ચા તો ઘણીવાર થયેલી જ છે કે પરિવારવાદ કે જે કેન્દ્રીયની નેતાગીરી છે એનો અંશ પણ અહીંયા જો લાગુ પડે છે તો પ્રોબ્લેમ થાય છે. આપણે જાણીએ છીએ કે કેન્દ્રમાં જે એ પચાસ પચાસ વર્ષ સુધી કાર્ય કરતા હતા, આપણે આઝાદ જે કહેવાય કે જે ખૂબ જ પીઠ નબીન હતા, એ જમ્મુ કાશ્મીરમાં તે પોતાનો પક્ષ સ્થાપ્યો છે. એવા ઘણા બધા અર્જુન મોઢિયા મોઢવાડિયાનો દાખલો લ્યો કે જેને પોતાની જિંદગીના ઘણા વર્ષો કોંગ્રેસમાં ખેંચી કાઢ્યા. જ્યારે કોંગ્રેસની વિચારધારા બે નીતિ બે ધારી હોય ત્યારે કોંગ્રેસમાં પોતામાં અસંતોષ થાય એ સ્વાભાવિક છે. અને અત્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં NarendraModi મોદીજીની નેતાગીરીમાં ખૂબ જ આગળ વધી રહી છે, પ્રગતિ કરી રહી છે, ત્યારે સ્વાભાવિક છે કે કોંગ્રેસ કહે છે કે જ્યારે કોંગ્રેસમાં કોંગ્રેસના મેમ્બરોને એમ લાગે કોંગ્રેસમાં તો હવે જીવન આપણું અંધકારમય છે રાજકીય રીતે, તો રાજકીય રીતે જો આપણે પક્ષ પલટો કરીએ અને જો આપણે ભારતીય જનતા તો આપણની આંગળી પકડે તો આપણા ભવિષ્યમાં આગળ વધી શકીએ. એનો આપણે તાજો દાખલા કે હવે ભારતીય જનતા પાર્ટીએ કેટલા બધા કોંગ્રેસના કાર્યકરોને લઈ લીધા છે. આપણે આ પાંચ જે વિધાનસભાની ચૂંટણી થવા જઈ રહી છે બાય ઇલેક્શન, તો એમાં પાંચે પાંચ ઉમેદવારો કોંગ્રેસના જ મૂકી દીધા છે. તો અહીંયા બીજી વસ્તુ એવી થાય છે કે ભારતીય જનતા પાર્ટીમાં કોંગ્રેસીકરણ થવા જઈ રહ્યું છે અને જેનો અસંતોષ આપણે જોઈ રહ્યા છીએ, કેટલો ઠેર ઠેર વિરોધ થઈ રહ્યા છે. એક વખત કેન્દ્રીય નેતાગીરી જે ઉમેદવાર ને રાખે એને ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર એને ઉભેખી, અલબત્ત એ લોકો વિરોધ કરે પણ છાનો. અત્યારે તો જે પાંચ છ સીટ ઉપરનો ખુલ્લેઆમ વિરોધ છે. અત્યાર સુધીમાં જે રૂપાલાજીએ જે નિવેદન આપ્યું હતું ક્ષત્રિય સમાજ માટે અને ક્ષત્રિય સમાજને જે રોષ ભરી રહ્યો છે એની મડાગાંઠ ઉકેલવા માટે ઘણા બધા પ્રયત્નો કર્યા. ગઈકાલે પણ આપણે જાણીએ છીએ કે અમદાવાદમાં બાણું નોન રાજકીય ક્ષત્રિયનું સંગઠન મળેલું અને સ્પષ્ટ એ લોકોએ વાત કરી કે અમારે એ ઉમેદવાર જોતો નથી, ઉમેદવારને બદલો. હવે કેન્દ્રીય નેતાગીરી જ્યારે આવી પરિસ્થિતિ નિર્માણ થઈ છે, પહેલા ક્યારેય પણ ભારતીય જનતા પાર્ટીના ઇતિહાસમાં મારી લાઇવિંગ મેમરીમાં મેં જોયું નથી કે આવી પરિસ્થિતિ. અલબત્ત વિરોધ દર વખતે થતો હોય છે, દરેક વખતે કાર્યકરને નારાજી હોય, પણ આ જાતનો જે ખુલ્લેઆમ વિરોધ અલબત્ત કેન્દ્રીય નેતાગીરીને પણ વખતે છે. જ્યારે સ્ટેટની નેતાગીરી આટલી વખત માફી માંગવા જતા પણ પ્રશ્ન ઉકેલી નથી. ખાલી એક રાજકોટની જ વાત નથી, આપણે સાબરકાંઠા જોઈએ છીએ, બરોડા જોઈએ છીએ, રાજકોટ જોઈએ છીએ, સુરેન્દ્રનગર જોઈએ છીએ, પ્લસ ત્યાં પાટણનો પણ પ્રશ્ન ઉભેલો છે. તો આ બધા પ્રશ્નો એટલા બધા વિચલિત થયા છે કે વિધિન the party એ લોકોને સામનો કરવા જઈ રહ્યો છે. અને આજે જે પાર્ટીની જે સમસ્યાઓ છે એની સામે બાજુ જ્યારે કોંગ્રેસને આનો લાભ લેવો જોઈએ અને લાભ લઈ શકે એવી પરિસ્થિતિમાં છે અને એને સારા ઉમેદવારોની જો સારો પ્રચાર કરે તો ચોક્કસપણે આ છવ્વીસ સીટનું જે લોકોનો લક્ષ્યાંક છે એમાં ચોક્કસપણે આ લોકો ગાબડું પાડી શકે એવી પરિસ્થિતિમાં છે. પરંતુ કમનસીબની વાત એવી છે કે કેન્દ્રીય નેતાગીરી કે રાજકીય નેતાગીરી બંનેમાંથી કોઈ પણ એટલો ઉત્સાહ નથી બતાવતા કે જે આટલો વિરોધ એટલો થઈ રહ્યો છે તો એને કઈ રીતે આપણે ટેકલ કરી અને પબ્લિક સામે જઈ અને પબ્લિકને વોટ માંગી કે ભાઈ ભારતીય જનતા પાર્ટીને તમે જે શિસ્તબદ્ધ પાર્ટી માનો છો એ શિસ્તબદ્ધ પાર્ટી તો રહી નથી, તો તમે એને વોટ શું કામ આપો છો? અત્યારે તો અંદરો અંદર ઝઘડે છે, તો એમાં વોટ લેવા માટે પોતાનું વિઝન બતાડી અને આગળ લઈ શકે, પરંતુ એ પરિસ્થિતિમાં પણ નથી એ લોકો.
હતું છે જે વાત કરી ભારતીય જનતા પાર્ટીની જે આ સ્થિતિની, યોગેશભાઈ જે વાત કરી આપણે કોંગ્રેસની, તો કોંગ્રેસમાં જ્યારે સ્થિતિ ડામાડોળ હોય છે ભૂતકાળમાં ઘણી બધી વખત આપણે જોઈ છે, જે વાત પણ કરી આપણે, ત્યારે ભારતીય જનતા પાર્ટી એનો પૂરતો લાભ લે છે. તમામ નેતાઓ કે જે તૂટી પડતા હોય છે તેના વિરુદ્ધમાં જે નિવેદનબાજી હોય કે પછી લોકો સુધી એ વાત પહોંચાડવા માટે સોશિયલ મીડિયા થકી કે કોઈ પણ મારફતે, પરંતુ અત્યારે બીજેપીમાં જે પ્રકારની સ્થિતિ છે તેમાં કોંગ્રેસ એનો લાભ એટલો લેવામાં ઊણી ઉતરી છે કે પછી લે છે છતાં પણ કોંગ્રેસને એનો લાભ નથી થતો. શું કારણ છે? કારણ કે શક્તિસિંહ ગોહિલ પ્રદેશ પ્રમુખ છે, તેમના દ્વારા આ મુદ્દે કેટલી વખત ભારતીય જનતા પાર્ટી પર કે પછી કોઈ નિવેદન આપવામાં આવ્યું છે? આપ શું માનો છો કે પછી ભારતીય જનતા પાર્ટી જે કહે છે, જે અત્યારે સી આર પાટીલે પણ કીધું કે તમને કોઈ વાંધો હોય કોઈ ઉમેદવાર પ્રત્યે તો તમે NarendraModi ના નામ જોઈને વોટ આપજો, આ કામ કરી જાય છે.
શિવમભાઈ, તમે જે વાત કરીને એકદમ સાચી છે કે કોંગ્રેસ પાર્ટી અત્યારે એવી વેરવિખેર થઈ ગઈ છે અને કોઈ પણ ચૂંટણી જીતવી હોય તો માત્ર ઉમેદવારથી નથી જીતાતી, એની નેતાગીરી કોના હાથમાં છે અને એનું સંગઠન કેટલું મજબૂત છે, એને માટે કામ કરનારા કાર્યકરો કેટલા છે. અહીંયા તો કોંગ્રેસને ઉમેદવારોની તકલીફ છે, તો પછી એની પાસે કાર્યકરો તો હોય જ ક્યાંથી? અને આજે ભારતીય જનતા પાર્ટીમાં હું એક સિનેમાનો ડાયલોગ કહું કે એક સિનેમામાં પેલા અમિતાભ પૂછે છે ત્યારે પેલા શશી કપૂર એને પૂછે છે કે ભાઈ તેરે પાસ ક્યા હૈ, કે મેરે પાસ માં હૈ. એમ અત્યારે ભારતીય જનતા પાર્ટીને કોઈ પૂછે કે તેરે પાસ ક્યા હૈ, તો કે મેરે પાસ NarendraModi હૈ. આ રીતે નરેન્દ્ર મોદીના નામથી જીતવાની વાત છે. અને ભાજપના કાર્યકરોને અત્યારે આ બધો ગરબડ થઈ, પણ એ સિવાય મેં એમને સાંભળેલા છે કે અમે તો એક થાંભલો ઊભો રાખીએ તો કમળ અને મોદીના નામ પર જીતી જાય. આજે પરિસ્થિતિ ભલે બદલાઈ ગઈ, પણ આ પરિસ્થિતિ હતી. અને આજે પણ નરેન્દ્રભાઈ મોદી જ્યાં જ્યાં પ્રચાર કરે છે ત્યાં કહે છે ઉમેદવાર કોણ છે જોવાની જરૂર નથી, તમે જેને મત આપશો એ નરેન્દ્ર મોદીને મત મળશે. એટલે આ પરિસ્થિતિ જો ભારતીય જનતા પાર્ટીની હોય તો કોંગ્રેસમાં આવો સવાલ પૂછીએ કે ભાઈ તેરે પાસ ક્યાં હે, તો પછી એમ કે મેરે પાસ તો રાહુલ ગાંધી હે, તો પછી મત મળતા હોય કેન્સલ થઈ જાય. આ પરિસ્થિતિ અત્યારે થઈ છે. એમની પાસે હાઈકમાન્ડ ગણો કે જે ગણો એ સોનિયા ગાંધી, રાહુલ ગાંધી અને પેલી પ્રિયંકા ગાંધી, આ સિવાય કોઈ છે જ નહીં. એમના જે રાષ્ટ્રીય પ્રમુખ છે એ તો માત્ર નામના છે, એનું ચલણ કશું નથી. સાહેબે કીધું, જોબનપુત્રા સાહેબે એ પ્રમાણે ગુલામ નબી આઝાદથી માંડીને કપિલ સિબ્બલ, કમલનાથ, બધા કેટલા નેતાઓ હતા, એ બધાને કોઈને આગળ આવવા દીધા નહીં અને માત્ર રાહુલ ગાંધી જેવાને આગળ કર્યા કર્યો અને વંશવાદ ચલાવી રાખ્યો. પરિણામ એ આવ્યું કે અત્યારે પાર્લામેન્ટમાં એમની પાસે સીટો નથી. Gujarat ની વિધાનસભામાં સત્તર સીટો એમની પાસે હતી, એમાંથી અત્યારે બહાર થઈ ગઈ. એટલે એવું કોઈ શીર્ષસ્થ નેતૃત્વ નથી, કોઈ સંગઠન નથી. ત્યારે એ પાર્ટી અત્યારે એકસો પાંત્રીસ વર્ષ જૂની હોય કે એનાથી વધારે જૂની હોય, ફરક નથી પડતો. ફરક એટલો પડે છે કે અત્યારે રાહુલ ગાંધી ઈધર સે ઉધર પેલી પદયાત્રાને વગેરે વગેરે કરે છે અને ખૂબ મોટા પ્રમાણમાં લોકોની ભીડ થાય છે, પણ એ ભીડ અથવા તો જે લોકો ભેગા થાય એટલું વોટમાં કન્વર્ટ નથી થતું. એક ઉત્સુકતાથી લોકો જોવા જાય છે કે ઓહો રાહુલ ગાંધી આવે. અને Gujarat ની જોબનપુત્રા સાહેબે બહુ વાત કરી કે એને કોંગ્રેસે તો જાણે કે એક અછડતું મૂકી દીધું છે. રાહુલ ગાંધીની યાત્રા આવી ત્યારે આદિ વિસ્તારમાં ત્રણ દિવસમાં પસાર થઈને જતી રહી, Gujarat માં કોઈને ખબર ના પડી એ આદિવાસીઓ ઉપર કેટલી અસર થઈ હશે અને એ કદાચ બે ત્રણ સીટો ધારાસભાની હોય તો આવે, પણ લોકસભામાં એ આદિવાસી સીટો બદલાય એવી કોઈ શક્યતા નથી. એટલે રાહુલ ગાંધી જેવા નેતા પણ Gujarat ને આવી રીતે બાયપાસ કરતા હોય અથવા તો એની પર ધ્યાન ના આપતા હોય ત્યારે તમે કોંગ્રેસ પાસેથી આશા શું રાખી શકો?
તમે Gujarat પ્રદેશના પ્રમુખની વાત કરો તો છે બે છેલ્લા બે વર્ષમાં શિવમભાઈ તમને પૂછું તો તમે ગૂંચવાઈ જાઓ કે ભાઈ કોણ પ્રમુખ હતા? પેલા ભાઈ હતા, પેલા ભાઈ હતા, અમિત ચાવડા હતા, પછી પેલા જાદવ આવ્યા, પછી અત્યારે શક્તિસિંહ આવ્યા, અને આ શક્તિસિંહ પણ પોતે ક્યાં સુધી રહેશે કઈ નક્કી નથી. એવી અફવાઓ પણ ચાલી હતી કે એ પણ હવે પાર્ટી બદલવાની તૈયારીમાં. ત્યારે આવી કોંગ્રેસ ચૂંટણી કેવી રીતે લડી શકે? અને તમે ક્રિકેટની ભાષામાં વાત કરો તો સામે કોઈ સારો બોલર ના હોય તો બેટ્સમેન સિક્સરો મારે એ બહુ જ સ્વાભાવિક છે. એટલે બે વાર તો ભારતીય જનતા પાર્ટી Gujarat માં છવ્વીસે છવ્વીસ બેઠકો લાવી છે, અને આ વખતે પણ મને આ બધા ડખા હોવા છતાં એવું લાગે છે કે છવ્વીસે છવ્વીસ લાવશે. પાંચ લાખ મતથી ના જીતે પણ પાંચ હજાર મતથી જીતે તો પણ જીતા વોહી સિકંદર, એટલે છવ્વીસ સીટો મેળવવાનું એમને મુશ્કેલ નહીં પડે.
જી ચોક્કસથી, જે પ્રકારે ક્રિકેટની આપણે વાત કરીએ કે સારો બોલર ના હોય તો સિક્સ પર સિક્સ વાગે, પરંતુ જો સારો બોલ સારો બોલર હોય અને તે પણ જો દિશા ભટકી જાય તો તેને પણ સિક્સ વાગતા વાર નથી લાગતી. યોગેશભાઈ, ચોક્કસથી આપ સહમત થશો એ વાત સાથે. અરવિંદભાઈ, જે પ્રકારે આપણે વાત કરી કોંગ્રેસની, જે મેં હમણાં વાત કરી બે હજાર સત્તરની ચૂંટણીની વાત કરી કે જ્યારે ભરતસિંહ સોલંકીના જે ત્યાં તોડફોડ કરવામાં આવી, લલિત વસોયાનું ટિકિટ નક્કી કરવામાં આવી, તેમના નામ સાથે પણ વિરોધ થયો. કઈ ચૂંટણી એવી છે કે જે ચૂંટણીમાં કોંગ્રેસે ઉમેદવારી માટે નામ મોકલ્યું હોય અને નામ જાહેર કર્યું હોય અને વિરોધ ન થયો હોય, એવી કોઈ ચૂંટણી યાદ ખરી આપને કે પછી મોટાભાગની બધે જ ચૂંટણીઓમાં વિરોધ થયો છે કોંગ્રેસમાં?
કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસ માટે તો પરિસ્થિતિમાં કોઈ સુધારો થયો જ નથી. ભારતીય જનતા પાર્ટી સાથે આ વખતની માહોલ છે તદ્દન વિપરીત છે, કારણ કે જ્યારે NarendraModi જી ચારસો પ્લસ સીટની વાત કરતા હોય અને ત્યારે ભારતીય જનતા પાર્ટી કે જે એક શિસ્તબદ્ધ પાર્ટી છે, જે ડિફરન્સ વિથ પાર્ટી કહેવાય છે, એ પાર્ટીનો જે માહોલ છે એમાં ગમે ત્યાં ગમે તે વસ્તુ હોય, કારણ કે સ્થાનિક કોઈ પણ જ્યારે આંદોલન થાય ત્યારે ભલે ક્ષત્રિયોનું આંદોલન હોય કે પટેલનું આંદોલન હોય, તો એમાં ખરેખર જે નારાજ કાર્યકરો હોય છે ને એ લોકો પૂરેપૂરો સપોર્ટ એને આપતા હોય છે, ત્યારે જ આ શક્ય બને. કારણ કે નારાજગી ક્યારે વહોરાય કે જ્યારે તમે ચાલીસ વર્ષ કે ત્રીસ વર્ષ સુધી સનિષ્ઠ કાર્યકર તરીકે કામ કરતા હો અને એ કાર્ય કર્યા પછી પણ તમારું જે મહત્વ છે એને સાઇડલાઇન કરીને જે બહારથી આવેલા અને તમે ઉમેદવાર તરીકે નિમો ત્યારે એ પરિસ્થિતિ સર્જાય છે. એવી જ પરિસ્થિતિ અત્યારે ભારતીય જનતા પાર્ટીની થઈ રહી છે. એને એક જગવગતમાં કોંગ્રેસ મુક્ત ભારતની જે વાત કરી હતી એ આજે Gujarat માં કોંગ્રેસ યુક્ત ભારત થઈ ગયું છે, કોંગ્રેસ યુક્ત ભાજપ થઈ ગયું છે. તો અહીંયા આ પ્રશ્નના હિસાબે બીજી બાજુ આપણે ભારતીય આપણે કોંગ્રેસની વાત કરીએ તો કોંગ્રેસ દર ચૂંટણીમાં જ્યારે જ્યારે પછડાટ થાય છે ત્યારે એ લોકો એ લોકોનું એનાલિસિસ કરે છે અને હવે પછી અમે સુધારો કરશું, પરંતુ એની જે સ્ટ્રેટેજી છે એ સ્ટ્રેટેજીમાં કોઈ સુધાર આવ્યો નથી. અલબત્ત એ લોકોએ પ્રેસિડેન્ટ બદલાવ્યા, ખડગેને લઈ આવ્યા, ખડગે એક બાહોશ વ્યક્તિ છે, પરંતુ અહીંયા એક બાહોશ વ્યક્તિ તરીકેનું કામ નથી આવતું. સાથે સાથે એની રણનીતિ પણ એવી હોવી જોઈએ. જો એ પ્રિયંકા ગાંધી કે રાહુલ ગાંધી કે સોનિયા ગાંધી જો એ રણનીતિ ગણવાના હોય તો એને ખાલી બિહાઇન્ડ the curtain જ કામ કરવાનું હોય તો એની અપેક્ષાઓ લોકો સુધી પહોંચતી નથી. કારણ કે અહીંયા એટલા બધા મતદારો છે જે કોંગ્રેસને વફાદાર છે અને કોંગ્રેસને મત આપવા પણ માંગે છે, પરંતુ હકીકત એવી છે કે એ કોંગ્રેસને મત આપી નથી શકતા, કારણ કે કોંગ્રેસમાં જ પોતે દિશાહીન પાર્ટી થઈ ગઈ છે કે દિશામાં કઈ બાજુ જવું એ નથી. કારણ કે એ લોકો જ્યારે પોતાનો મેનિફેસ્ટો ડિક્લેર કરશે, અલબત્ત એ લોકોએ પાછી પણ ગેરંટીઓ આપવાની નક્કી કરી લીધું છે, આટલી આટલી ગેરંટીઓ આપશું, પરંતુ એની સામે સુપ્રીમ કોર્ટે સવાલ કર્યું કે તમે જે ગેરંટી આપો એના માટેના તમે પૈસા ક્યાંથી લાવશો? ટેક્સના જ પૈસા તમે વાપરો, પછી એ ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે આપ હોય, કોઈ પણ પાર્ટી હોય, તો અહીંયા જે સંકલનનો જે અભાવ છે ભારતીય જનતા પાર્ટીમાં તો નથી, પરંતુ એ લોકોનું સંગઠન મજબૂત છે. પરંતુ અત્યારે જે કદાચ વોટ મળશે એ નરેન્દ્ર મોદીજીના નામ. પણ આપણે જો બીજી વાત કરીએ તો માઇનસ NarendraModi ભારતીય જનતા પાર્ટીની પચાસેક ટકા સીટ કપાઈ જાય એ પણ નક્કી નિર્વિવાદ વાત છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્ર મોદીના હિસાબે કે ત્રણ નેતા અમિત શાહ કે અમુક વ્યક્તિઓ છે કે જેને હિસાબે ચૂંટણી લડાય છે, ચહેરો જોવાતો નથી અને એના નામ ઉપર જ અત્યાર સુધી મોદી મેજિકનો જે વેવ છે એ ચાલુ રહે છે. પરંતુ હવે પરિસ્થિતિ બદલાઈ છે. અત્યારે જે જે સમસ્યાઓ છે, મૂળ બેરોજગારીની સમસ્યા છે, પછી ઇન્ફ્લેશનની ઘણી બધી સમસ્યાઓ છે, એ બધી સમસ્યાઓ સાઈડમાં રહી ગઈ છે. અત્યારે ખાલી કેન્ડિડેટને બદલવા માટેની હાઇલાઇટ થઈ રહી છે. તો આ એક ખરેખર દયનીય પરિસ્થિતિ છે બંને પાર્ટી માટે. જો ભારતીય જનતા પાર્ટી જીતવું હોય તો નિર્વિઘ્ને આ પ્રશ્નનો ઉકેલ લાવવો જોશે. કદાચ એ લોકોને ઉમેદવાર બદલવો પડે તો બદલવું જોઈએ, જેથી કરીને ભવિષ્યમાં કોઈ પણ જાતની અરાજકતા ન ફેલાય એનું પણ ધ્યાન રાખવું પડશે. કદાચ ચૂંટાઈ આવે પરંતુ જે નારાજગી છે એ નારાજગી તો ચાલુ રહેશે. તો એ બધી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આગળ વધવું જોઈએ એવું મારું માનવું છે.
ચોક્કસ એ જ વાત છે કે અત્યારે સી આર પાટીલ પર જે પ્રકારે પોતાના જે પ્રચારમાં એક વિડીયો પણ સામે આવ્યો હતો, જેમાં તેમણે કહ્યું હતું કે ઉમેદવારથી જે વાંધો હોય તો નરેન્દ્ર મોદીના નામ જોઈને તમે વોટ આપજો. ત્યારે એ જ જોવાનું છે કે આ વખતે વિવાદ તો ઘણી બધી સીટો પર સામે આવ્યા છે, જે પાંચથી છ સીટોની આપણે વાત કરી છે, અને તે તમામ બેઠકો પર કોઈ નુકસાન થાય છે કે પછી જે બદલવાની વાત છે ઉમેદવારની, તો ઉમેદવાર બદલે છે કે કેમ? કારણ કે કહી તો દીધું છે કે હવે ઉમેદવાર નહીં બદલાય, પરંતુ જે પ્રકારનો રોષ છે તે રોષ પણ કેવી રીતે ભારતીય જનતા પાર્ટી કંટ્રોલ કરે છે, ડેમેજ કંટ્રોલ કેવી રીતે કરે છે તેના પર ચોક્કસથી જોવું રહેશે અને આ વખતે વોટિંગ વોટ શેરમાં કોઈ નુકસાની થાય છે કે કેમ તેના પર પણ સૌની નજર કે જે મંડરાયેલી રહેશે. અત્યારે ચર્ચામાં બસ આટલું જ. આપણી સાથે ચર્ચામાં જોડાયા અરવિંદભાઈ અને સાથે જ યોગેશભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે આપ ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. વધુ મુદ્દા સાથે ફરી એક વખત મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.